અગિયારસો ખરા અગિયાર. હાલો અગિયાર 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 છે, બાર છે, તેર ચૌદ છે, પંદર સોળ સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા પર નથી ને સહજાનંદ કરો. અગિયાર અઢાર. હાલો આમાં
આ દર્શિતભાઈ
અગિયારસો ને અઢાર રૂપિયા સુપર માલ ત્રણ નંબર, અમુક લીલો દાણો.
ના આમ જૂનું એ પણ પાંત્રીસો થી માંડીને ભાઈ બાવનસો પંચાવનસો ના સુપરમાં ભાવ છે.
પાડાસણ. હાલો સુપર.
હાલો બારસો. હાલ ભાઈ અગિયાર હો ખરા અગિયાર હાલ
હા, ચાલુ જ છે.
અગિયારો થયા,
સોમવાર આવો તો મંગળવાર.
અગિયાર હો થયા. હાલ ભાઈ હા વાત અગિયાર અગિયાર થયા.
અગિયાર વાગે એક ગયો. પંચાવન કીધો.
પંચાવન છપ્પન થયા.
બારો પૂરા થઈ ગયો.
બારસો ને એક થયો બારો એક ઉપર છે. બારસો એક બે ત્રણ ચાર ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ પાંચ સાઠ સત્તર અડસઠ બાર અડસઠ બારસો અડસઠ
બાર બે ચાર
હાલો સારું છે.
અડસઠ ઓગણીસ સિત્તેર એકોતેર તોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી એંસી અઠ્યાસી નેવાસી નેવું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચૌદ નવ્વાણું એક થયો બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ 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 તેરો બાવીસ પચીસ કીધા પચીસ થયા છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ પચાસ
નવ્વાણું તેરસો પચીસ રૂપિયા. કેટલા છે?
પચાસ ફિફ્ટી એક એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા આપણે રાજપરા.
એકાવન રૂપિયા.
મને હવે આટો મારી આમ
તેરસો ને ઓગણસાઠ રૂપિયા દેશી પીળિયા, અમુક ત્રણ નંબરનો દાણો મિક્સમાં.
હાલો અગિયારો ખરા ખરા અગિયારો.
પીળિયો દાણો.
હાલો એ
તેર ઓગણે.
અગિયારો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ ઉપર છે કોઈ?
હાલો હાલો સારું છે.
અગિયારસો દસ દસ ચાલ ભાઈ તો સાહેબ અગિયાર થયા, બાર થયા, તેર ચૌદ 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 લેન ભાઈ, પંદર, સોળ થયા, સોળ, સત્તર, અઢાર, વીસ, એકવીસ થયા, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ,
અઢાર. એકવીસ કે ત્રેવીસ. પચીસ કે જવાય.
અર્જુન.
અગિયારસો ને છવ્વીસ રૂપિયા સુપરમાલ ત્રણ નંબર. Jasdan માર્કેટિંગ યાર્ડમાં ચણાનું બજાર આજે ત્રણ નંબરમાં એક હજાર પચાસ રૂપિયાથી લઈને અગિયારસો ને ત્રીસ રૂપિયા સુધી રહેલું છે.